રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ આપેલા વિવાદાસ્પદ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી છે. ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર ધર્મરથ કાઢી ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આજે રવિવારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધર્મરથ યાત્રા કાઢવામાં આવી છે. સવારે નરોડા વિધાનસભાના જય માતાજી ચોક શરૂ થયેલી આ યાત્રા નરોડા ગામ ખાતે પહોંચી ત્યારે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કેસરી ઝંડા સાથે બાઇકો અને ગાડીઓના કાફલામાં નીકળેલી આ યાત્રા શહેરના પૂર્વ વિસ્તારમાં ફરશે. નરોડા ખોડિયાર ચોક, જય માતાજી ચોકથી શરૂ થઈ નરોડા, કૃષ્ણનગર, બાપુનગર, ખોખરા સહિતના વિસ્તારોમાં ફરી વસ્ત્રાલ ખાતે સાંજે પૂર્ણ થશે. એક રિપોર્ટ, Gujrat geeta news, Ahmedabad શહેર.
મારું નામ રણજીતસિંહ બારડ.
યાત્રા નીકળવામાં છે, શું કહેશો અભી?
આજે ધર્મયાત્રા અમારા ધર્મની રક્ષા માટે જે અમારી બહેનો દીકરીઓનું અપમાન થયું છે, આ એની માટે
જે અસ્મિતાની લડાઈ લડી રહ્યા છીએ અને મા ભવાની અમારી સાથે સાક્ષાત છે, હાજર છે. અને અમે જેને અમારી બેન દીકરીઓને અમારી જેને અપમાન કર્યું છે, આ એને જવાબ દેવાનો સમય આવે છે. આ રૂપાલાને, આખા ભાજપને નિસ્તો
અમે લોકોએ રાજપૂત સમાજે નક્કી કર્યું છે કે આપણે કોઈ પણ સંજોગે ભાજપને મત નહીં આપીએ અને કોંગ્રેસને જ મત આપીશું. જય ભવાની, જય ભવાની.